નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ધર્મ એટલે શું? તો ધર્મ એક જ હોઈ શકે, ધર્મ અલગ હોય જ ન શકે. તો આજના પાખંડવાદી અને કોમવાદી સાધુઓએ, સંતોએ ત્રણ હજાર ધર્મ બનાવી દીધા છે. જે લખાવે છે ધર્મગુરુ અને પોતાની જાતને પણ ધર્મગુરુ માને છે, તેમ છતાં આવા ધર્મગુરુઓ પણ ધર્મને જાણી શકતા નથી, કેમ કે તે લોકોની ઓખમાં પણ દ્વૈત ભાવ, જ્ઞાતિ જાતિ અને કોમવાદ પડેલો છે અને એના કારણે જ આજ ધર્મના ટુકડે ટુકડા થઈ ગયા છે અને ધર્મને હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ, શીખ ધર્મ, જૈન ધર્મ બનાવી દીધો છે. પરંતુ આપણે કોઈ દિવસ વિચાર કર્યો છે કે હિન્દુના ત્યાં બાળક જન્મે, મુસ્લિમના ઘરે બાળક જન્મે, શીખના ઘરે બાળક જન્મે, તો શું તે બાળક હિન્દુ, મુસ્લિમ અને શીખ થઈને જન્મે છે? ના, ગમે તેના ત્યાં બાળક જન્મ લેશે તે ફક્ત મનુષ્ય થઈને જ જન્મે છે અને મનુષ્યના શરીર શરીરથી જ જન્મ લેશે. તો શરીર હિન્દુ નથી, શરીર મુસ્લિમ નથી, શરીર શીખ નથી, શરીર એ શરીર જ છે. અને જો પરમાત્માએ ધર્મ બનાવ્યા હોય તો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ દરેક ધર્મના બાળકોને જુદી જુદી ડિઝાઇનના બનાવ્યા હોત, જુદા જુદા કલર આપ્યા હોત. કેમ કે જેમ એક ચિત્રકાર જેટલો પણ ચિત્ર બનાવે છે તે બધા જ ચિત્ર એક નથી, તે બધા જ ચિત્રની ડિઝાઇન અને રંગ પણ અલગ અલગ હોય છે. તો સૌથી મોટો ચિત્રકાર તો પરમાત્મા છે, તો તેમને કેમ મનુષ્યને એક જ બનાવ્યા અને શરીરની અંદરની વ્યવસ્થા પણ એક જ કેમ કરી?
કેમ દરેકના લોહીનો રંગ લાલ રાખ્યો? જો લોહીનો રંગ અલગ અલગ રાખ્યો હોત તો લોહી જોઈને ખબર પડી જાત કે આ હિન્દુ છે, આ મુસ્લિમ છે, આ શીખ છે અને આ ઈસાઈ છે. તો પરમાત્માએ એવું તો કંઈ જ કર્યું જ નથી. તો હવે આપણે વિચાર કરો કે સાગરમાં કેટલાય પ્રકારની માછલીઓ હોય છે અને આ બધી જ માછલીઓનો જન્મ, મરણ અને જીવન પણ સાગરના પાણીમાં જ હોય છે અને બધા બધી જ માછલીઓના માછલીઓ સાગરમાં રમી રહી હોય છે. તો સાગરમાં ક્યાંય સીમા નથી, ક્યાંય બંધન નથી. કોઈ પણ માછલી આખા સાગરમાં ફરી શકે છે. તો માછલીઓનો પણ સમુદાય હોય છે, માછલીઓનો પણ સમૂહ હોય છે. જેમ કે શિલ્ફ માછલીનો સમૂહ, ચાઉટ માછલીનો સમૂહ, સોનલ માછલીનો સમૂહ, સિલ્વર માછલીનો સમૂહ, આ બધી જ માછલીઓના સમૂહ છે. એવી જ રીતે મનુષ્યમાં પણ હિન્દુ, મુસ્લિમ, શીખ, જૈન, ઈસાઈ આ બધા જ સમૂહ છે અને સમૂહ એ પોતપોતાની ઓળખાણ માટે જ છે. પરંતુ આ કાળા માથાના માનવીએ સમૂહને ધર્મ બનાવી દીધો છે. તો જેમ સાગરની માછલી માટે સાગરનું પાણી એ જ પરમાત્મા છે, એવી જ રીતે મનુષ્ય ગમે તે સમૂહનો હોય, પરંતુ તે પોતે જ પરમાત્મા રૂપી સાગરની માછલી છે. તો પછી માછલીઓ રહે છે પોતપોતાના સમૂહમાં, પણ સાગરના પાણીના જુદા જુદા ભાગ પાડી શકતી નથી, જુદા જુદા ધર્મ બનાવી શકતી નથી. પરંતુ આપણે જ સમુદાયને ધર્મ બનાવી દીધો છે. અને શું સમુદાયને ધર્મ બનાવવાથી તેની અસર પરમાત્મા ઉપર થવાની છે? પરમાત્મા હિન્દુ, મુસ્લિમ, શીખ થઈ જવાના છે? ના. પરમાત્મા હિન્દુ, મુસ્લિમ, શીખ બની જવાના છે? ના. તો જેમ માછલીઓ માટે પાણી ધર્મ છે, તેમ મનુષ્ય માટે પરમાત્મા ધર્મ છે. માછલી જેમ પાણી વિના જીવી શકતી નથી અને પાણીમાંથી બહાર નીકળી શકતી નથી, તેમ આપણે પણ પરમાત્મા રૂપી સાગરમાંથી બહાર નીકળી શકતા નથી. તો પરમાત્મા એ જ ધર્મ છે, તેના સિવાય બીજો કોઈ ધર્મ જ નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.